અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ વચ્ચે રોગચાળા એ માથું ઉચક્યું છે. મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળામાં વધારો જોવા મળ્યો છે, જેમાં સાદા મલેરિયાના 135 કેસ, ઝેરી મલેરિયાના 23 કેસ, ડેન્ગ્યુના 144 કેસ, ચિકનગુનિયાના 4 કેસ સામે આવ્યા છે. જોધપુર, સરખેજ, ગોતા, બહેરામપુરા, સરસપુર આ પાંચમાં સૌથી વધારે મચ્છરજન્ય રોગચાળો વધ્યો છે. ઝાડા ઉલટીના 789 કેસ, કમળાના 494 કેસ, ટાઇફોઇડના 615 કેસ અને કોલેરાના 27 કેસ સામે આવ્યા છે. કોલેરાના કેસમાં સૌથી વધુ વટવામાં 4, મક્તમપુરામાં 3, રામોલ હાથીજણમાં 3, અસારવામાં 2 અને ઈસનપુરમાં 2 કેસ સામે આવ્યા છે. આ મામલે શું કહી રહ્યા છે medical health officer Ahmedabad municipal કોર્પોરેશનના ભાવિન સોલંકી, તે સાંભળી લો.
રોગચાળાની વાત કરીએ તો મચ્છરજન્ય કેસમાં કેટલો વધારો છે ડેન્ગ્યુ અને મલેરિયામાં?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં મચ્છરજન્ય કેસીસ બાબતે જુલાઈ માસ દરમિયાન સાદા મલેરિયાના 135 કેસીસ, ઝેરી મલેરિયાના 23 કેસીસ અને ડેન્ગ્યુના 144 કેસીસ રિપોર્ટ થયેલા છે. કોર્પોરેશનના તમામ અર્બન હેલ્થ સેન્ટર ઉપર, કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ઉપર લોહીના નમૂના લઈને મલેરિયા અથવા ડેન્ગ્યુની તપાસ હાથ ધરવામાં આવેલી છે અને સાથે સાથે કોર્પોરેશન દ્વારા ફોગિંગ એક્ટિવિટી, ઘરે ઘરે જઈને જંતુનાશક દવા છંટકાવની કામગીરી અને જે કોઈ કમ્પ્લેન આવે એને સોલ્વ કરવાની કામગીરી હાલમાં કાર્યરત કરવામાં આવેલી છે. આ ઉપરાંત વોટરબોર્ન ડિસીઝ બાબતે જુલાઈ માસમાં ઝાડા ઉલટીના 779 કેસીસ, જોન્ડિસના 495 કેસીસ, ટાઇફોઇડના 615 કેસીસ અને કોલેરાના 27 કેસીસ રિપોર્ટ થયેલા છે. મુખ્યત્વે જે વિસ્તારમાંથી વોટર પોલ્યુશનને લગતી કમ્પ્લેન હોય છે તે જગ્યાએ એન્જિનિયરિંગ વિભાગ દ્વારા પાણીના સેમ્પલ લેવાની કામગીરી, તદુપરાંત હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા ક્લોરિન ટેબ્લેટ ડિસ્ટ્રીબ્યુશન કરવાની અને રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
આપે સાંભળ્યા હતા ડૉક્ટર ભાવિન સોલંકી, તેમણે મામલે માહિતી આપી છે. જે રીતે મેલેરિયા, ઝેરી મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, ઝાડા ઉલટી, કમળો, ટાઇફોઇડ, કોલેરા સહિતના કેસોમાં જે ચિંતાજનક રીતે વધારો થયો છે તેને લઈને તેમણે માહિતી આપી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.